तो मैं आ गया हूँ।
પબજી રમવાની આમાં સાહેબ એક નંબર. જો ભાઈ, મહાદેવ મહાદેવ, સ્વાગત. માણસો જ ભટકાય રૂમમાં આયા બાપા.
એટલે જોઈને તો ચાલે, જોઈને તો.
હા ભાઈ સાહેબ, તો ભાઈ હવાર હવારમાં ઉઠી ગયા છીએ, જેકેટ બેકેટ બહાર. આશુતોષભાઈની નવી યુટ્યુબ ચેનલ છે ભાઈ, લાઈક કરજો, આગળ બધાને શેર કરી નાખજો, બરોબર? પહેલો વિડીયો છે જોરદાર, મને સિત્તેર એસી વ્યૂઝ આવે છે. અમારું પણ કરિયરનું સ્ટાર્ટિંગ જ છે. અમે ત્રણે ત્રણ વ્લોગ શરૂ કરવાના છે. કવરનો પણ વ્લોગ આવશે બે ત્રણ દિવસની અંદર. મેક શ્યોર તમે બધાને જોવો, મજા આવશે. કોન્ટેન્ટ કોમેડી કોન્ટેન્ટ હશે, ઇન્ફોર્મેશનલ કોન્ટેન્ટ હશે, મજા આવશે, બરોબર?
એવું એમ.
આજો
Wild card entry guys, wild card.
ચલો,
રૂમાલ ને રૂમાલ ફેંક ને.
રૂમાલ બુમાલ આવું જ જોઈએ ભાઈ. જો
ના આવા દેવાનું હોય, હું આવી હે તે હું તૈયાર થઈ આવી.
જેવા છો એવા દેખાડો ભાઈ, આગળ એવું કઈ ન હોય.
ચાલ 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 ચાલ.
આશુતોષ
જોબ.
આશુતોષભાઈ જોબે જવાનું છે, નીચે પેલા નાસ્તો કરીએ, જલ્દી કર, આવ નીચે હાલ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, સ્વાગત છે તમારું.
હર હર મહાદેવ, જય શિવરાત્રી ચાલે છે, ચાલે છે.
જય શિવરાત્રી, મહાશિવરાત્રી શરૂ છે ભાઈ.
શુભ શિવરાત્રી ગાઈસ, શુભ શિવરાત્રી.
બધાને હર હર મહાદેવ, હર હર મહાદેવ. ભગવાન તમારી હર મનોકામના પૂરી કરે.
આજે છે મહાદેવ ને પાર્વતી.
કાલે છે, મતલબ આ બ્લોગ કાલે આવશે ને.
કાલે આપણે કાલે
તું ક્યાં ને ચાળો હવે. તો અત્યારે પ્લાન બન્યો છે ભાઈ, લંડન બ્રિજ જઈને પાછો આવવાનો, બરોબર?
છોકરી બને કેસ ને પૂરું કરે હાલા.
તૈયાર થઈ ગયા ઓલ બ્લેક ભાઈ, બોસ ખતરનાક બોસ ને બધા
એ મને બતાવ. How am I looking?
એક નંબર
Alright, thank you.
મસ્ત હતું કોઈ બોલા.
ખતરનાક. એ કવણિયા, આપણે જવાનું છે.
યસ બ્રો, Har Har Mahadev, શુભ શિવરાત્રી.
જય મહાકાલ, જય મહાકાલ. આપણે હવે ઇન્ટરેક્ટ કરશે આજે.
હા, સુતોષ તો બધા ફટફટ આમ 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 હો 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 કરે છે.
રેલવે સ્ટેશન ટ્રેન પકડી
હું મારો બ્લોગ છે,
અલા ચાલુ છે,
સીધે લંડન બ્રિજ.
તારું ચાલુ છે.
હો
ચાલુ છે.
લબુક જબુક થાય વ્લોગમાં બતાવજો. આમ તો જો ને માથું.
મસ્ત મજા આવી ગઈ છે ભાઈ.
દાદા દાદાને કોઈ ટારી ન દી એટલે જો માથામાં લબુક જબુક કર્યું.
દાદા બાકી લેવલ થ્રી નું હેલ્મેટ પહેરીને જાય. ઓમની ગોળી કઈ થાવું ન જોઈએ. દાદા લેવલ થ્રી નું હેલ્મેટ પહેરી જાય.
ઉદયને પેરા
ઉદયને પેરાસિટામોલ લડી ગઈ હો ભાઈ.
એ હોય.
આવો પેરાસિટામોલ પે.
અલા દાદા કે આજે કે મજા આવી ગઈ છે.
અત્યારે ટેમ્પરેચર કેટલું એલા? મોઢામાં દોડ નીકળે થોડુંક, પાંચ છ જશે.
માપનું છે પણ ફીલ્સ લાઈક ટેન.
મામા હે ને એકવાર મને કાર શીખવાતા હતા, બરોબર? લર્નિંગ નું પાર્ટી હતું ગાડીમાં,
આમ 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 કેમેરામાં આવી પેલા.
આમ જઈને કે
એટલે પોલીસ નું ચેકિંગ હતું ને ત્યાં ઉભા રહ્યા, એટલે પોલીસે બધું ચેક કર્યું, મામા કેમ શીખવાડવું, બરોબર?
હા
લર્નિંગ લાયસન્સ ને બધું કમ્પ્લીટ, ગાડીના કાગળિયા બધું કમ્પ્લીટ.
હા,
પછી મામાએ કીધું હળવેકથી, બાબા હળવેકથી ગાડી સાહેબ ટરે નહીં ને એમ લઈ લે એમ.
નો એ ક્યાં નેન ક્યાંક ઉડી ગયો ને બાપ.
સાહેબ ટરે નહીં એમ કાઢ લેજે મેક્સી.
સાહેબે જોવે પાછો આમ.
આવું બધું હાયલા કરશે. તમને મળું સીધો ટ્રેન સ્ટેશન, બરોબર?
તમે નવરા હું આખો દી વ્લોગ જોયા કરો, અમારો વ્લોગ ન જોવાય તમારે.
હા,
બીજા બીજો કોઈ શું કહેવાય, માણસ આવે ને તો તમને મલાઈએ એમનાથી.
માણસ
તો ગાઈસ, આ જગ્યા અમે કદી હે ને
ઓકે, પહેલો તો ફ્લોપ ગયો આપણો, પણ બીજો ફ્લોપ નહીં જાય, બીજો નહીં જાય, બરાબર?
બીજો બ્લોક ગયો. નહીં જાય, નહીં જાય, નહીં જાય.
ગાઈસ, આ જગ્યા અમે હે ને પિસાચીની જોઈતી, પિસાચીની મેન સિરીઝ.
તરત જ તમને મળાવીશું.
એ હા, હે આમ જોઈ ગયું આમ આમ
અહીંયા જો ગાડી ઊભી અમારે અમે જોયું કોઈ યાર ને
સારી એવી કપડાં પહેરીને ફરજ અહીંયા.
યા યા ફાટી દેતી દિવસે આમ જોવે અમને આમ આમ.
સિરિયન જોઈને તો લપેટ ગઈ. ગાઈસ ગાઈસ સિરીઝ તો જોઈને તો લપેટ ગઈ. હાટ કે મારો પિશાચ મળી ગયો.
આ
પાછી હતી કઈ ખબર, ઓલી મુંડેથી છત્રી વાળી હતી પાછી.
આજે આસુ તો આસુ તો બ્લોગ ઉતારે જો. કરિયરની સ્ટાર્ટિંગ થાય છે પહેલાની હો. એ મજે મોજ હો ભાઈ. અરે યશ ભાઈ ઓ ભાઈ, મહાદેવ મહાદેવ. એ બે વ્લોગ તા બે વ્લોગ, એ બે વ્લોગ.
એક સાથે બે વ્લોગ શૂટ થાય છે ભાઈ જો.
મહાદેવ મહાદેવ. ગાઈસ, અત્યારે પહોંચ્યો છું હું ટ્રફાલ્ગર સ્ક્વેર. અત્યારે વાગ્યા છે રાતના દોઢ. અત્યારે જોઈ શકો છો આ જગ્યા કાયદેસર એટલી ફૂલ હોય. મારી જોબેથી છૂટ્યો છું. કામ છે, કામ કરવું પડે. લંડનમાં આવ્યા છીએ તો મોજ કરો, કામ કરો, પૈસા કમાવો, બરોબર? એક જ તમારું ડ્રીમ હોવું જોઈએ. બિગ બેન જો ઓલું દેખાય છે તમને ગોળ ગોળ, એ લંડન બિગ બેન છે. બિસાઇડ it બે ત્રણ મિનિટનું વોક છે, એના પાછળ જ કામ કરું છું, લેસ્ટર સ્ક્વેર, બરોબર? અત્યારે અમારે અડધી કલાકની વાર છે બસ આવવાની. પોસિબલ અડધી કલાક જલ્દી જલ્દી ઘરે વયો જાઉં, ત્યારે જમીશ, બધું કામ કરીશ. જોઈએ, અત્યારે બસની વેઇટ કરું ફટાફટ અને જેમ બને એમ ઘરે જવાની ટ્રાય કરું. તો ગાઈસ, બેસી ગયો છું બસની અંદર. મારે બેસવાનું છે બોતેર સ્ટોપ્સ, સેવન્ટી ટુ સ્ટોપ્સ, અને હું મારા ઘરે પહોંચીશ. ત્યાં સુધી વેઇટ કરવું પડશે. જોઈએ શું થાય છે. સીટ લઉં જવડિયા, પહેલી સીટ જ્યાંથી છે ને આમ મને આખો વ્યૂ દેખાય, કેમ કે આ લેસ્ટર સ્ક્વેરથી હેરો વિલ્સડન એટલે ઝોન વનથી ઝોન ફાઈવ સુધી છે નાઇટ બસ જાય, બરોબર? તો મજા આવે વ્યૂ જોવાની અંદર. તમને બતાવીશ, ટાઈમ લેપ્સ ઓન કરી દઈશ, બરોબર? તમે વ્યૂ જુઓ. તો ગાઈઝ, અહીંયા સુધી રાખીએ આપણો આજનો વીડિયો, લંડન બ્રિજ વાળો વીડિયો. હું તમને વધારે બતાવી ના શક્યો, કેમ કે આશુતોષના વ્લોગમાં ઓલરેડી બધી વીડિયો રેકોર્ડેડ છે, તો ડબલ ડબલ ના થાય એટલે મેં આગળનો દિવસનો વ્લોગ સીધો એડ કરી દીધો એ વ્લોગની અંદર, બરોબર? એ લંડન બ્રિજ જેને મેં શું કર્યું એ તમે જોઈ આશુતોષના વ્લોગમાં જોજો, બરોબર? તમને ચેનલની લિંક આમ ત્યાં મળી જ જશે, બરોબર? આ વિડીયોને અત્યારે એન્ડ કરું. મળે તમને નવા વિડીયોમાં. Make sure to like the video, make sure to push the subscribe button. મળીએ તમને નવા વિડીયોમાં, ત્યાં સુધી ખ્યાલ રાખો. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.